મારો હારો આ રસ્તામાં જેટલું બધું પાણી ભરાણું છે, ખાડે ખાડા કર્યા છે. આ ગોમ વાળાને કોઈ ખબર જ પડતી નહીં. વરસાદ આવે છે આજે. ઓહો, આજે કેટલો પડ્યો પાણી, પાણી ભરાઈ ગયું. હવે જાવ છે આપણે આ બાજ. આ પાણી કેટલું ભરાણું છે. હવે આ ખાડો હે પડે એટલી વાર. આ પાણી ભરાય ને હેડ તો ફાવતું નહીં. બે ચાર ટોલા નોખા હોત ને રેતના તો સારું. હા, અમે એ જ આ એવી બીક લાગે. હાય, બીકા ઉપર અલ્યા મફાન તો ગચ્ચું પાણી ભરાણું નહીં. અરે અરે, મફલાન ખાલી લગી લગી પાણી ભરાય છે. એ અમે મગફળી બાફી છે કે એટલે વધારે પાણી ભરાય છે. મફલાન ગચ્ચું પાણી ભરાણું નહીં, પેલી બાજુ તો ભરાણું નહીં, બધું માર મોજ ભરાણું તો શું. આ વાટમાં રહ્યું ને ચાર પાંચ નોખાવા પડશે. ઓલ્યો તને ના કીધું એ બધું આટલેથી બધું નખાવું પડશે. કમ્પ્લીટ નોખાઈ જાય ને તો ચાલે. અને આમ એટલો બધો કોઈ મી આવે એમ લાગતો નહીં, પણ મફાન ગતું પાણી ભરણ નહીં. જો વધારે મારા મગફળીને જોતા હોઉં આપણે મફાન મોટો પૂજા તો મફાન બાપણે બાજરી વાવી છે. બાજરીનું પાણી જુએ પાછું, બાજરીમાં પાણી હોય તો સારું. તો હું શું કરું ખબર? થોડું હરું પાણી મજા આવજો. એને બદલે મારે કોઈ ગોતવું પડશે. મારે ઓલી બાજુ જઈને કોઈ ગોતવું પડશે. મફાન મોં પાણી જવા દે તો હેર તો ફાવે કે. એટલે આ કોઈ જડ્યું હોત તો સારું હતું. જડ્યું નહીં, જડતું જ નથી લ્યા. તો હજી જડ્યું નહીં. કોક આમ જડી ગયો ને તો વેડી નાખે. મારો હારો મફો કરે નહીં. મફો ચી ગયા છે તારી? મફો મફાન ઘેરથી જ લઈ જાવ છું. કોક પાણી આમાં ભરીને આમ ભેળવા થાય પેલી બાજુ. આ મફાન ઘેર વડે કૂતરા શું કામ કરતા હશે? પણ કૂતરા જેવું ઘર એટલે કૂતરા જ રખડી. હાય, હજી લે મફાનમાંથી પાણી વેડવા ટાઈમ થાય. આજે આ નાઈટ પહેરે ને એટલે મજા આવે. આ પહેરણ પહેરે ને પહેરણ પલળી જાય એટલે નાઈટ પહેરવો પડે. મેં નાના પલળી ના ગયા ના. કાલે ડોશી કહેતી કે પલાળી ના આયા ઓલે ના બે રાવણા તો કરવાનું લેવાય. કરવાનું તો શું લે? એટલે મને તો ઘણા જેવું પૂછતું નહીં. ઉજવાડવું પડશે યાર. કોઈ ઉઠતું નહીં યાર.
તું જડતું નહીં યાર, તું જડે સારું એમ. ઊભો રહી. હા, ઓ જડી જાય. આ બધું સારા. શું મેં કાલ જેવું યાર, મફલો તો આવું રાખતો યાર. મફલા કે બધું આવી ગયું, હું તો જડતું નહીં યાર, મન તો યાર. શું ગોતશે યાર? કોક તો ગોતવું જ પડશે મારે યાર. મફલા તો બધું મને ગોતી યાર લાગે, ભમાવું પડશે. જડી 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 જડી.
有人，
હા, હવે જડી. મફા, હવે તારી પથારી ફરી.
有人，
લે, છત્રી લઈને તો છત્રી લે. મેં વળી કીધું એવું કરાય. મને આમ ખાવા દે કમ્પ્લીટ. મફાને હમણાં કહું, ક્ષેત્રમાં પાણી તારે ભરાણું છે. આપણે તો ભાઈ સીધું કહેવા જોઈએ છે. આ પણ પાણી જેટલું ભરાણું છે. આવા મેહાણાનું રહ્યું ને ઘરમાં પડી રહેવા, પણ અમે ઘરમાં ડોશી બેહવા જ નહીં ગઈ હતી. ડોશી હમણાં ઘરે ખાઈને બેઠો અને ડોશી કે ચડો પર ઘરમાં આખો દાડી પડારો હો. ભાઈ બહાર જવું પડ્યું એમ. જવું છે આપણે મફાન મોય એટલે આરામથી જવા દે. પણ હાલે આવો તો બસમાં ખાડા હમણાં પડ્યા ને તો ડોશી જો હમણાં રૂકડા બગાડીને જાય ને તો ડોશી ઘણા જવાન ખા પાડશે એમ.
有人，有人，有人，
પડે એને બીક લાગે, બીજું કઈ. હા, મફલામાં દેશ તો હું પોણે રેડો એ દેશ ખાલી. પેલા શેત ઓનું રેડવા દે પોણે,
有人，
કઈ માર શેતર નથી.
有人，有人，
મફલાન કે તો ગમે એમ તું આજ તો રમ્યા કર અમે પોણે. આજે મન ભલે તું થકવાર દો, પણ આજે મારા આ બાજુથી રેડવું પડશે, આ બાજુથી રેડવું પડશે, આ બાજુથી. હાય, થોડું આ બાજુથી રેડો કે હું
有人，
આ મફલો છે ને એ તો દારૂ પીનો અમે પડ્યો રહે.
હવે અમે શું કરવા વાટમાં મથા? અમારે જો મફલાન ઘેર જવા છે ના, મફલાન ઘેર શું જાય? હવે હૈદરાબાદ જવા છે. એમ નહીં, આપણે ના તો કીધું યાર. હમણાં ગળા છો તું તો જો તો એમ વાટમાંથી મેં પોણી તો ખલાસ કરી નાખ્યું. હજુ હું ખેતર જેમ નહીં ભરાણું એમ કહું. મારા ક્ષેત્ર બાજુ હું તો ઓટો મારવા ગયો જ નહીં, તો મારે જેટલું પાગલ કોણ હશે? કોકના ક્ષેત્રનું સારું કરો અને ખુદનું ક્ષેત્ર એમને પડ્યું ને ક્ષેત્ર જવા દે. હા.
કાગળિયા બાગળિયા થઈ ગયા, જમીન માન અમે થઈ ગઈ. પૈસાની વાત કરવું પડી અને ફુવારાની વાત કરવી પડી કે ફુવારા આણવા છે તો પૈસા વધારે છે કે આન જેવું કે તો. મફા, ઓ મફા,
યાર, સાઉન્ડ કેવું આવ્યું ને મારો હાય, આ વિડીયો ગની મારા વિડીયો જોવાની જ મજા આવે. આ મસ્ત એક્ટિંગ.
ઓ મફા,
હા ભાઈ, સોની નાથા
આવ કીધું.
વિડીયો જોવા કે નહીં જોતા ગની માના?
ઓવે, જોરદાર આવી છે.
કેવો આવ્યો આમ? તો આ જો સિમકાલી એક્ટરો
એટલે આ જોરદાર છે.
ચમ આયા તા છો તમે?
આ તો જમીન કહેવાય તો
હું આપણે પેલી વેચી તો કોઈ પૈસાનું સેટિંગ શું કે ના શું?
ઓવે ફુવારાની વાત કરવા આવ્યો.
એટલે ફુવારા શું શું પ્રોબ્લેમ હે કોઈ?
ફુવારા આણવાના છે,
બધું આ લીધું છે તાર હંગાત વળી.
બધું આણી દીધું.
હા,
ના હોય, મેં તો કીધું નથી આન્યું.
તો બધું આલ્યું, બધું છે તાર આખું બધું આવી ગયું, ફુવારા બુવારા બધું.
સારું હેડો, અને પૈસાને હું સેટિંગ કરું.
જેમ બને એમ તમે જલ્દી સેટિંગ કરજો એમ પૈસાનું.
સારું હેડો.
મારે હાલ હવે મોમેરું આવે હવે પોણીઓ પૈણે.
કેનું ના હોય.
હા,
સારું હેડો, હું જેટલું બને એટલું હું કરું અને અઠવાડિયા માન જીવ્યું.
ફટાફટ કરજો એમ.
સારું હેડો.
સારું, આ વિડીયો જોતા રહેજો એમ. જો તમે ચેનલ બતાવી ગયું તમને. અલ્યા, છોકરાને મોબાઈલની સિસ્ટમ એ ને હારી ગયું જો. હા, અલ્યા, હા, આવી જો. હે, આ રહી ચેનલ. આ વિડીયો જો.
jay gani 1535.
હા, સર્ચ મારજો ને કેડે વિડીયો જોજો.
સારું,
કેમ પણ એમ આગળ વધારજો.
આગળ વધાર્યું ને બીજાને કહ્યું હું.
કોઈ હતો નહીં તો પણ આ તો છોકરા આગળ વધી બાપડા આપણા વાહન જ છે કોમ.
સાચી વાત.
જેમ પણ એમ હે વધારતા રહેજો આ ચેનલ. આ જો વિડીયો મસ્ત બનાવે તમે
એટલે આ જોરદાર છે આ તો.
તો એટલે કહું ને ફટાફટ આવે ને જેમ પણ એમ છોકરાને આગળ વધારે ને આપણા વાહનું પેલું નામ.
સારું, બધાને કહું અને ગ્રુપમાં મેં જ કે jay gani 1535 સબસ્ક્રાઈબ કરો.
હા હા, હું જોઉં બરાબર વિડીયા.
હેડો, મારું તો કામ થઈ ગયું, ફુવારા મળી ગયા ભેગા ભેગા.
જે મોત છે, હવે ખાલી પૈસા આનવા રહ્યા છે, અઠવાડિયામાં કરી નાખું.
એટલે આ શેની એકલા ને એકલા વાત કરતા આવો છો લ્યા?
કોઈ નહીં, આ તો શેતર નતો લીધો મેં આજુ.
અલા પેલા એટલે સાઈડમાં આવજો. ઓ તો એટલે સોટક પડી છે. બે વગી આવતો નહીં, ઘડીક આવે સાપકા આવી છે, પાછો રહી જાય રો.
સાચી વાત છે. મગફળી એ બગાડી નાખી છે.
અને તમારે તો લ્યા મગફળી જોડે કેવી છે?
મગફળી બધી હળી ગઈ.
એટલે અમારે તો સારું કર્યું વહેલી કાઠી પાડી નાખે, આવવાનું ચિયો કાઠે મગફળી.
અને એક ખેતરમાં બાજરી હળી ગઈ. કાલ એરો મરાવો પણ આ રહેતો જ નથી.
ઓહો, એટલે અમારે તો કાઠી અને બીજી ફેર મગફળી વાઈએ પરી તો તારી.
ના હોય, એમ કેટલે ઉતાવળ કરી છે.
અલ્યા અમારે તો પહેલથી ખબર હતી કે આવું થવાનું છે, ચોમાસું આવે એટલે કાઢી નો વહેલી વળી વહેલી તો વહેલી.
તમે જ અમને તો કહેતા જ નહીં તમે.
અલ્યા કાઢી ભરાઈને આ બીજી વાઈએ પરી.
મેં કાલ ભરાઈ.
હવે આ અમારે તો 10 દાડા થવા આયા.
ના હોય.
હવે દવા નોખી છે મગફળીમાં ખોડની.
હા,
કીધું કે આ હવે આ બે આવે છે તો ખોટી દવા ફેલ ના જાય, એટલે થોડું આમ શાંત પડે એટલે દવા નોખા કોક.
સાચી વાત, બધું ધોરાઈ જાય.
અને તમારે બીજું કેવું છે અહીંયા બે બે
મેં તો આવો ને આવો.
આવો તમારે તો પણ જે ખેતર બાજુ તો કોક હશે કોક.
અરે ખેતર ભરાઈ ગયા છે આખા.
એટલે અમારા ગામ
બાજરી તરતી થઈ ગઈ બાજરી.
ઓહો હો,
એક ખેતરમાં મગફળી હતી કે હા, એ તરતી હતી. પછી
તમારે તો સારું ખેતરમાં હોય તો એટલે ગામમાં તો પોણી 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 જ થઈ ગયું છે બધી.
મગફળી તરતી હતી અમારે તો. પછી ખેતરમાં જઈને પાળો તોડી નાખ્યો.
તમારે તો એટલે હા વાતે હાચી કે તમારે નુકસાન કેટલું આવ્યું છે આપે મગફળી બાજરી બધું નુકસાન જ છે.
કાલ પોણી ને હજી જ છે. કાલ મગફળી એક ભરાઈ, 400-700 રૂપિયા આયા બસ.
ઓ બસ. એટલે અમારે તો એકને તો ગણો ને એક ટુકડું આવ્યું હતું 1300 રૂપિયા.
ના હોય, તમારે તો યાર જબર આયા.
ઓહ, પણ અમારે તો કોઈ એ આપણે ઘણી નથી, તો ઊંચું મોડલ છે પેલી દીધી.
કેવું નિધિ, અમાર તો એપલ હતી,
હા, એપલ તો પણ તમારે પણ બગડી ગઈ એટલે કોઈ ભાવ ના આવે.
બગડી ની પોણી તરતી હતી અમાર તો.
એટલે જ કહું, એટલે કોઈ ભાવ જ ના આવે, એ બધું ફળી જાય.
એ બધું આખું હવાયું થઈ ગયું.
એ હવાયું હવાયું હવાય તમારે પણ નુકસાન.